ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમ અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે ગુરુવારે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવનાર હોવાની માહિતી અર્થે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
એ ભાણા, આ ભાણો લઈ લે બધા.
કેતનભાઈ પાસે બૂમ લઈ લો. બધા બધા આવે બે મિનિટ. બધા.
આનો જે વિચાર બીજ છે એ સાહેબશ્રીને સાહેબની અવારનવારના પ્રેરણા દરમિયાન વડનગરની પણ એમને માહિતી હતી. એટલે જ્યારે મારું એ પોસ્ટિંગ થયું ત્યારે એ જ રૂટ ઉપર પર રૂટ અમે અલગ અલગ વૃક્ષો અમે નક્કી કર્યા હતા કે આ રૂટ ઉપર આપણે આ વૃક્ષ, એવી રીતે અલગ અલગ સ્પીસીસ અમે આઈડેન્ટિફાઈ કરી હતી. અને સિટીની અંદર બાવળ બહુ પુષ્કળ થતું હોય છે. પહેલા તો અમારો સૌથી મોટું જે પ્રશ્ન હતો કે ગાંડો બાવળ પહેલા તો આખું ક્લીન કરવો પડ્યો હતો. એટલે નેક્સ્ટ કરજો. ગાંડો બાવળ ક્લીન કરી પછી આ રીતે અમે એનું લેવલિંગ કર્યું. નેક્સ્ટ. પછી એની અંદર આ રીતે એલાઇનમેન્ટ આપવામાં આવે. નેક્સ્ટ. આ છે એક મીટરનો ખાડો. અહીંયા આપણે જે રૂટીન નોર્મલી આપણે જે વાવેતર કરતા હોઈએ છીએ લગભગ એક ફૂટનો કે દોઢ ફૂટનો આપણે ખાડો કરતા હોઈએ છીએ. અને અહીંયા આગળ અમે એક થોડું શું હતું કે અહીંયા જે વડનગરની લેન્ડ છે, સોઇલ છે, એ બધી ટોટલી સલાઈન છે. એટલે અમે આખો એક મીટરનો ખાડો કર્યો. નેક્સ્ટ. એની અંદર પહેલા તો ત્યાં પાણીનો પણ અમારો થોડો પ્રશ્ન હતો. એટલે પહેલા તો અમે એની અંદર ટોટલી એના આ વાવેતર અમે મોન્સૂન સિવાયની સિઝનમાં કર્યા હતા પાછા. એટલે પહેલા તો એને વોટરિંગ કરવામાં આવ્યું. નેક્સ્ટ. આ એનું સોઇલ એનરિચમેન્ટ કરવામાં આવ્યું, કારણ કે ત્યાં ખારાશ બહુ હતી, એટલે જીપ્સમ અમે વધુમાં વધુ એનો ઉપયોગ કર્યો હતો, વર્મી કમ્પોસ્ટનો. નેક્સ્ટ, નેક્સ્ટ, નેક્સ્ટ. આ રીતે પહેલા તો અહીંયા આ વખતના આપણા જે ગ્રીન પાર્લામેન્ટ મિશન છે એની અંદર પણ આપણે એ રીતે કરવા જઈ રહ્યા છીએ કે હવે માટી પહેલી જે રેગ્યુલર જે સોઇલ અંદરથી નીકળેલી છે એ સોઇલને પણ યુઝ કરતા આપણી બહારથી સારી જાતની જે સોઇલ છે એની અંદર અડધો ફૂટ જે એક મીટરનો ખાડો છે તેનો પચાસ ટકા ભાગ તો સારી જાતની માટી અને સારી જાતના ખાતરથી જ એને અમે ભરતા હોઈએ છીએ. નેક્સ્ટ.
ધારાસભ્ય થયા પછી મારો જન્મદિવસ વિવિધ સેવાના કાર્ય સાથે ઉજવવાની શરૂઆત એ સૌ પ્રથમવાર મેં કરી. આ પહેલાં ક્યારેય જન્મદિવસ એ પ્રકારે ઉજવ્યા પણ નથી. અને સોશિયલ મીડિયા દ્વારા મારા બધા ટૂર્સ છે એમાં પણ આપના ધ્યાનમાં આવે છે.
ભારતીય જનતા પાર્ટી એમના સંસ્કારો અને પ્રતિનિધિ બન્યા પછી અમારી ગુડવિલનો મેક્સિમમ ઉપયોગ અને ફાયદો સમાજ સેવામાં અને લોકોને મળે એના માટેના પ્રયાસો હંમેશા ભારતીય જનતા પાર્ટીને તમામ પ્રતિનિધિઓને રહ્યા છે. એ જ પ્રકારે હું પણ વર્ષોથી આ પ્રકારે કાર્ય, વિવિધ સેવા કાર્ય કરીએ છીએ. એ કંઈ નવું નથી, પણ આજે વિશેષ આપને બોલાવવાનું આયોજન પણ એટલા માટે કર્યું છે, નકર તો કાર્યક્રમો આપણે કરીએ છીએ, આપ સૌ પણ પધારો છો અને આપ પણ એમની નોંધ લ્યો છો અને લોકો સુધી પહોંચે છે. એક અલગ કોન્સેપ્ટ પણ પહેલી વખત ભાવનગરમાં લઈ રહ્યા છે, એના માટે આપ સૌના ધ્યાનમાં રહે ને આપના થકી સમગ્ર ભાવનગર શહેરમાં ધ્યાનમાં રહે અને ભવિષ્યમાં પણ સૌ સાથે મળીને અથવા એનજીઓ મળીને શું શું થઈ શકે એમના માટે થઈને આપણું પણ એટલું જ મહત્ત્વનું યોગદાન આ કાર્યક્રમમાં બની રહેવાનું છે. અક્ષર પાર્કમાં ઝાંસીની રાણી છે, સ્કૂલ છે, ત્યાં એક મેડિકલ કેમ્પ સ્પેસિફિક રોગો માટે જે જરૂરિયાતમંદ લોકો છે એમના માટે સ્કૂલના એ વિસ્તારના અને સરકારી સ્કૂલના બાળકોના મા બાપ છે. હંમેશા મારા કામનું કેન્દ્ર સરકારી સ્કૂલ રહી છે અને એના અનેક ફાયદાઓ પણ એ વિસ્તારને, વિદ્યાર્થીઓને એના પરિવારોને મળ્યા છે. એ પ્રકારે એક કાર્યક્રમ ત્યાં થવાનો છે. અલગ અલગ આપણી બેરામુંગા શાળા હોય, તાપીબાઈ વિકાસ ગૃહ હોય, નંદકુરબા હોય, વૃદ્ધાશ્રમ ઘોઘા સર્કલ, સિંધુનગર, અંકુર મંદબુદ્ધિની શાળા હોય, આ બધામાં પણ પ્રીતિભોજન એ દિવસે સાથે મળીને થાય એવો પણ અમારો પ્રયાસ રહ્યો છે. મને કુમારભાઈએ કહ્યું એમ હમણાં આપને પ્રેઝન્ટેશન પણ અહીંથી યોગેશભાઈ ડીએફઓ શ્રી કરશે. આખા કાળિયાબીડને ગ્રીન કાળિયાબીડ બનાવવા માટેની વાત મેં અગાઉ કરેલી અને એ પ્રકારે ત્યાં કામ પણ શરૂ છે. પણ સમગ્ર ભાવનગરમાં પહેલી વખત કલરફુલ ગ્રીન કાળિયાબીડ હમણાં જ આપની વચ્ચે પ્રેઝન્ટેશન અહીંથી થશે. અલગ અલગ પ્રકારના વૃક્ષો છે, જેવા કે સ્પેથોડિયા, ટેબુબિયા, રોઝિયા, જેકેરેન્ડા, જુરેલ, ટર્મિનાલિયા, મેન્ટિસ, આ પ્રકારના વૃક્ષો એ પહેલી વખત ભાવનગરમાં વૃક્ષારોપણ રૂપે વવાઈ રહ્યા છે અને પાયલોટ પ્રોજેક્ટ તરીકે કાળિયાબીડ લઈ રહ્યા છે. સમગ્ર ભાવનગરની અંદર, સમગ્ર પશ્ચિમની અંદર અમે સૌ સાથે મળીને સમગ્ર ટીમ અમારી ભારતીય જનતા પાર્ટી કુમારભાઈના નેતૃત્વમાં, સેજલબેન મેયરસિંહની આગેવાનીમાં આપ જોશો તો આપના ધ્યાનમાં આવશે કે આ પ્રકારે ભાવનગર જો બને તો અલગ પ્રકારનું ભાવનગર એ દેખાય છે. રોડની બંને સાઈડ આ પ્રકારના વૃક્ષો વાવી શકાય અને વડનગર એક ઐતિહાસિક નગરી છે, માનનીય નરેન્દ્રભાઈની પોતાની ભૂમિ છે. ત્યાં પણ અહીંયા પ્રેઝન્ટેશન હું વિનંતી કરીશ યોગેશભાઈને એ પણ હોય તો બતાવે કે ત્યાં પણ વાવ્યા છે તો કેવા પ્રકારે અને સ્પેથોડિયા અને મેં કહ્યા એ પ્રકારના વૃક્ષો કદાચ કોઈ છૂટક છૂટક કોઈ ગામમાં હોઈ શકે, પણ આ પ્રકારે અલગ અલગ એક જે રસ્તો છે એમાં એક જ પ્રકારના, એક જ કલરના એ પ્રકારનું આયોજન પણ કર્યું છે. એમનો આખો કાળિયાબીડનો સર્વે પણ થયો છે. પાયલટ પ્રોજેક્ટ તરીકે લઈએ છીએ. પછી ભાવનગરની એન્ટ્રી હોય, પશ્ચિમ વિસ્તાર હોય, સમગ્ર શહેર હોય. સદભાવના સંસ્થાએ પણ મારે એમની સાથે ચર્ચા થઈ છે. હું વર્ષોથી એમની સાથે જોડાયેલો છું. વિજયભાઈ ડોબરિયાએ પણ એમાં સંપૂર્ણ સહયોગ આપવાની અમને ખાતરી આપી છે. મહાનગરપાલિકા મેયર શ્રી કુમારભાઈ, અમારી ટીમ, એમણે પણ અમને કહ્યું છે અને ફોરેસ્ટ વિભાગ એમના અધિકારીઓ સાથે પણ ચર્ચા થઈ છે. કુલ મળીને સમગ્ર કાળિયાબીડ એ કેટલા કિલોમીટર, કેટલા સ્ક્વેર મીટર, ઇન્ટિરિયર કેટલા રસ્તાઓ, આનો પણ સર્વે થઈ ચૂક્યો છે. એમની વિગતવાર માહિતી યોગેશભાઈ આપને આપશે. તે દિવસે અમે અગિયારમી તારીખે બપોરે ત્રણ વાગે વિરાણી સ્કૂલ છે ત્યાંથી પ્રારંભ કરી રહ્યા છે. એટલે વિરાણીથી ભગવતી સર્કલ સુધી અને વિરાણીથી પાણીની ટાંકી સુધી એ પ્રારંભિક ધોરણે એ વૃક્ષો પણ મગાવી રહ્યા છીએ. અને એ પ્રકારે વૃક્ષારોપણનું એક કાર્ય, એક સેવાનું કામ, આપ સૌ જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગની સામે બચવાનું કામ એ વૃક્ષો કરી શકે છે. તો એ પ્રકારે પ્રારંભ ત્યાં કરીશું. પછી ક્રમાનુસાર સમગ્ર કાળિયાબીડ એ પ્રકારનું કલરફુલ ગ્રીન કાળિયાબીડ બને એ પ્રકારનો અમારા સૌનો સંકલ્પ છે. આપ સૌનો પણ અમે સહકાર માગીએ છીએ. સૌ સાથે મળીને ગામમાં પણ અનેક સંસ્થાઓ, અનેક એનજીઓ વ્યક્તિગત ધોરણે પણ આ કામ ખૂબ મોટા પાયે કરી રહ્યા છે, પણ કલેક્ટિવલી સમૂહમાં જ્યારે પ્રતિનિધિ બન્યા છે તેના કામ કરવામાં વધારે ગતિ મળે અને સૌનો સહકાર મળે આ ભાવથી આપ સૌને અમે બોલાવ્યા છે. આપ સૌને આવકારું છું, આભાર પણ માનું છું. અને સાથોસાથ જે પ્રકારે સમગ્ર દેશ અને દુનિયામાં અને ક્યાંક ક્યાંક રાજ્યમાં પૂર પ્રકોપના કારણે અનેક જીવો કે મૂંગા પણ છે અને વ્યક્તિઓ પણ હશે, કંઈ ને કંઈ ખાના ખરાબી પણ થઈ છે, નુકસાન પણ થયું છે. આ પ્રત્યે અમે પૂરી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને આમાંથી ઝડપથી બહાર નીકળે એમના માટે ઈશ્વરને પ્રાર્થના પણ કરીએ છીએ.